સુરત મહાનગરપાલિકા દ્વારા આરોગ્યલક્ષી પાયલટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે.
સુરતના આરોગ્ય વિભાગ દ્વારા લોકોને આરોગ્યલક્ષી સુવિધાઓ ઝડપથી મળી રહે તે માટેના સતત પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, જેના ભાગ સ્વરૂપે રાજ્યમાં પ્રથમ વખત સુરત મહાનગરપાલિકા દ્વારા પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં ઘરની બહાર ક્યુઆર કોડ લગાવાશે, જેમાં પરિવારના તમામ સભ્યોની મેડિકલ વિગતો અપડેટ કરાશે. તો લોકોના આરોગ્યલક્ષી ડેટા એકત્રિત કરી તેના ઉપર ઝડપથી કામગીરી કરવાનો એસએમસીનો ઉદ્દેશ્ય છે. સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત અડાજણ વિસ્તારમાં તેરસો સડસઠ કરતા વધારે ઘરોમાં ક્યુઆર કોડ લગાવવાનું શરૂ કર્યું છે. ક્યુઆર કોડની એપ્લિકેશન મુજબ આરોગ્ય વિભાગનો કર્મચારી ફરજિયાતપણે લોકેશન ઉપર હાજર રહેવું પડે છે, કારણ કે તેમાં જીઓટેગ સુવિધા છે. કર્મચારી જ્યાં સુધી ક્યુઆર કોડ કરવા પોતે લોકેશન ઉપર ન પહોંચે ત્યાં સુધી ક્યુઆર કોડ સ્કેન થઈ શકતો નથી, જેનો સૌથી મોટો લાભ એડમિનિસ્ટ્રેટિવને પણ થાય છે. પોતાનો કર્મચારી કેટલા વાગે ક્યાં પહોંચી અને કામગીરી કરી રહ્યો છે તેની પણ સંપૂર્ણ વિગતો મળતી હોય છે. તો સુમન હેલ્થ સર્વે એપ્લિકેશનમાં કર્મચારી દ્વારા તમામ વિગતો ભરવાની હોય છે. જે વ્યક્તિના ઘરની બહાર ક્યુઆર કોડ લગાવવામાં આવ્યો હોય તે ઘરમાં કેટલા વ્યક્તિ રહે છે, કઈ ઉંમરના વ્યક્તિ રહે છે તેની તમામ વિગતો લખી લેવામાં આવે છે. તેમની મેડિકલ હિસ્ટ્રી પણ લખવામાં આવતી હોય છે. સાથે સાથે જે દિવસે કર્મચારી ત્યાં પહોંચ્યા હોય ત્યારે કોઈ વ્યક્તિનો તાવ, શરદી, ઉધરસ જેવી વાયરલ તકલીફ હોય તો તેની પણ માહિતી લેવામાં આવે છે અને જો હોય તો તેની ડેટામાં એન્ટ્રી કરી દેવામાં આવે છે. એટલું જ નહીં, પરંતુ ઇન્ટ્રા ડોમેસ્ટિક અને વીબીડીસીને લઈને પણ કામગીરી ઝડપથી થઈ શકે છે. તો આરોગ્ય વિભાગ દ્વારા ઘરે ઘરે પહોંચી અને તાવ, શરદી સહિતના રોગોનો સર્વે કરવામાં આવી રહ્યો છે. દરેક ઘરમાં, એપાર્ટમેન્ટમાં મચ્છરોનો ઉપદ્રવ ન વધે તેના માટે સતત મચ્છરોના બ્રીડિંગને લઈને પણ તપાસ કરવામાં આવી રહી છે. તો આરોગ્ય વિભાગની ટીમ ઘરે પહોંચી અને જ્યાં પણ પાણીનો ભરાવો દેખાય ત્યાં લોકોને સમજાવી રહી છે અને પાણીનો ભરાવો ન થવા દેવા માટે પણ માહિતગાર કરવામાં આવી રહ્યા છે. વારંવાર કરવામાં આવતી નિષ્કાળજી બાદ નોટિસ પણ ફટકારવામાં આવી રહી છે. આરોગ્ય વિભાગ દ્વારા એપાર્ટમેન્ટના ટેરેસને પણ તપાસવામાં આવી રહ્યા છે. ઘરમાં રહેલા ફ્રીજની અંદર પાણીનો વધારે સમય માટે જો ભરાવો થતો હોય તો તેની પણ તપાસ કરવામાં આવી રહી છે. ઘરના કુંડાઓમાં પણ ઘણી વખત પાણીનો ભરાવો રહેતો હોવાથી ત્યાં પણ મચ્છરોના બ્રીડિંગ વધુ પ્રમાણમાં થતા હોવાની ફરિયાદો સામે આવતી હતી. તો એસીના નિકાલ માટે પણ જે પાણીનો ભરાવો થતો હોય ત્યાંથી પણ ઝડપથી પાણી ખાલી કરી દેવા માટે સૂચના આપી દેવામાં આવી છે. નાની નાની તમામ બાબતોની કાળજી આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે, જેથી કરીને મચ્છરજન્ય રોગોનું પ્રમાણ શહેરમાં ઓછું થાય. તો આસિસ્ટન્ટ જંતુનાશક અધિકારી જયેશ પરમારે જણાવ્યું હતું કે રાજ્યમાં પ્રથમવાર ક્યુઆર કોડ આધારિત એપ્લિકેશન તૈયાર કરવામાં આવી છે, જે ખૂબ જ કારગર પુરવાર થઈ છે. આ પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત આ સુવિધાઓમાં અમે વધુમાં વધુ લોકો સુધી પહોંચી અને તેમનો ડેટા કલેક્ટ કરીએ છીએ, પરંતુ સૌથી સારી બાબત એ છે કે જ્યારે પણ કોઈ બીમાર વ્યક્તિ હોય તો તેનો ડેટા ઝડપથી એપિડેમિક વિભાગને મોકલી દેવામાં આવે છે અને એપિડેમિક વિભાગ દ્વારા રેપિડ રિસ્પોન્સ ટીમ તે વ્યક્તિનો ટેલિફોનિક અથવા રૂબરૂ આવીને સંપર્ક કરી લે છે અને તેને જરૂરી તમામ પ્રકારની દવાઓ પણ પહોંચાડી દેવામાં આવે છે.